એટલે મારે બીજા લગ્ન કરવાના છે. કા કાકા, મારે બીજા લગ્ન કરવાના છે ને? કોમેન્ટમાં કર કહી દેજો. સાફો થોડો ઢીલો પડે છે એવું લાગે છે, પણ ક્યાં વાંધો ના. મસ્ત મજાના શોરૂમે પણ આપણે આવી ગયા છીએ, એટલે કે ઢસા. કેવું લાગે છે? કાચ ક્યાં છે? અહીંયા છે, અહીંયા અહીંયા છે. થતો અમારે આવા દિવસો હતા ઉમેશ, એક દિવસના સમય અમારે આવા દિવસો હતા. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અત્યારે વાડીએ આવ્યા હતા, મામાની વાડીએ આવ્યા હતા.
મારો ફોન પડ્યો ને.
લ્યો, ફોન ભૂલી ગયા, કારણ કે હું ને મારા મમ્મી જવાના છીએ લાઠી.
હા
લાઠી જવાના છે એટલા માટે હું ડાયરેક્ટ મારા મામાની વાડીએ જ આવ્યો હતો અને અહીંથી સીધા લાઠી વ્યા જઈશું અમે. લાઠી થોડુંક રેશન કાર્ડનું કાંઈક કામ છે એટલા માટે જવાનું છે મામલતદારે. તો હું ને મારા મમ્મી બે જવાના છીએ લાઠી. અને પ્લસ આજે એક ભાઈબંધ પણ હારે છે, એની સગાઈની થોડીક ખરીદી કરવાની છે એટલા માટે એ પણ લાઠી આવે છે. હું મમ્મી
કાંઈ હું કેતી ને વોટ કરાયો.
વળકાર આવ્યો મને કાંઈક કીધું તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. મહેશભાઈની સગાઈ છે અને ચંપલ લેવા આવ્યા છે. અહીંયા ઓલા ફૂમકાવાળા નથી, લાલ કે એવું કઈ ફૂમકું તો સારું લાગે થોડું. કામ એલા આમ દાંત કાઢ.
હમ.
નીચે કાપડ તો લઈ લીધું છે અને દામનગર આવ્યા છે. કા મહેશભાઈ, તમને કીધું નથી કે અમે દામનગર આવ્યા છીએ એવું કાંઈ, પણ ડાયરેક્ટ અચાનક જ દામનગર વી આવ્યા હતા.
હા.
નીચે કાપડની દુકાન છે, ઉપર આવું બધું મળે છે એટલે લઈ લીધું છે બધું. કાપડ લઈ લીધું છે અને એને ઇન્ડો વેસ્ટર્ન રાખવા જવાનું છે, પછી આપણે રાખીશું. પણ પેલા ચંપલ લઈ લેવી. નથી એવા પેલા હવે આ છે,
હમ.
નથી ગમતા ને? હા, મેં કાચ છે, ઈ જોવે છે.
આમ જો.
નથી ગમતા તો રેવા દે, વાંધો નહીં. ચલ એને નથી ગમતા પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. કપડાં તો લઈ લીધા હતા દામનગરથી, અત્યારે અમે પહોંચી ગયા છીએ ઢસા. ઢસા આવ્યા છીએ. વરાજા, વરાજા કહેવાય ને. શું લેવાનું છે હવે?
લોફર મોજ.
લોફર, મોજડી. એને છે ને આવું કંઈક લોફર ને મોજડી ને એવું બધું લેવું છે. તો અમે આવ્યા છીએ અહીંયા અને પછી અમારે ઇન્ડો વેસ્ટર્ન જવા જવાનું છે. પણ લોફર લઈ લઈને પછી ભૂખ લાગી શું થોડીક. હા જો એવું એવું નહીં, એવું જ તે, પણ થોડુંક અલગ હોય એમ, એ ટાઈપમાં જ તે.
એવું કઈ મજા ભાઈ બના પટ્ટી કે કઈ હોય ને.
જો અમારા વરાજા કંઈક કહે છે પટ્ટી ને એવું કાંક, ઘણું બધી વેરાયટી છે મહિલા એ તો.
હમ.
હમ
નહીં, આવું
એની શું રેન્જ છે?
સાડી પાંચસો ચારસો.
છે બીજી ફેન્સી લોફર હોય ને તોય બતાવજો, મોજડી ટાઈપની હોય ને એવી. બરોબર ને કાકા? તમે થાકી ગયા છો, ભૂખ લાગી છે, તો કાંઈ વાંધો નહીં, લોફર લઈ લઈ પછી પાછા નાસ્તો કરવા ટાઈમે જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. પાણીપુરી આવી એટલે ફટાફટ ખાવા જ મળ્યો હતો. ત્રણ વધીને ત્યારે મને સાંભળ્યું બ્લોગનું સ્ટાર્ટિંગ કરવાનું છે. અને અહીંયા હું આમ
મજા આવી ગઈ યાર.
મહિલા તને, સોરી વરરાજા તમને હજી ખરીદી બાકી છે ને, મેઇન વસ્તુ જ બાકી છે કા એ લોકો ભેળ ખાય છે, મને પાણીપુરી ખાવી હતી. તો મસ્ત મજાની ભેળ ને પાણીપુરી ખાઈ લઈ પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો મસ્ત મજાના શોરૂમે પણ આપણે આવી ગયા છીએ, એટલે કે ઢસા આવ્યા છીએ શોરૂમની અંદર. ઘણી બધી વેરાયટી છે અને મહેશભાઈ આ સાઈડ સિલેક્શન કરે છે. અને સિલેક્શન તો કાંઈ કર્યું નથી, કયું છે કે કેમ નહીં એમ. હવે અહીં કંઈક ગોતેલું છે, જો આવડું આ એક આ પસંદ કર્યું છે અને એક આ, અને એ ટ્રાય રૂમમાં જાય છે ટ્રાય કરવા, ચેન્જ કરીને આવે પછી બતાવે છે કેવા લાગે છે ભાઈ એમ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહે. કેવું લાગે છે? કાચ ક્યાં છે? અહીંયા છે, અહીંયા અહીંયા છે.
પેલા જોઈ લ્યો, પછી ઉભા રહ્યો, ફોટો વ્યવસ્થિત કંઈક પહેરાવો ને પછી પાડો.
હા, મોટું નતું.
કેવું લાગે છે?
હાલો.
ઉભા રહ્યો ને, બીજું કંઈક પહેરાવું તમને હવે.
એની સાઈઝ પ્રમાણે કંઈક ભાઈ બતાવો.
પછી
મેચિંગ તમ તારે અમે કરી વાળશું ગમે એ. મેચિંગનું ન જોતા તમ તારે, એની સાઈઝ પ્રમાણે બતાવો. જો આવું કંઈક આવું હોય ને તો આવું સરસ લાગે કલર.
બધા કોટી વાળા જ છે ને, એને ખુલતા જ પડશે.
આ ચણિયા ચોલી મસ્તીની, ચણિયા ચોલી કલેક્શન સારું છે અહીંયા હો. પણ મહેશ કેમ થયું? કેમ થયું?
મોટું
મોટું પડે છે ને થોડુંક. હા, હમણાં એ ટ્રાય કરીને ભાઈ બતાવે. વાહ, અનકમ્ફર્ટેબલ ઓલા કરતા તો થોડુંક સારું લાગ્યું કા? ગ્રીન કલર છે એટલે સારો લાગશે. એને બાયુએથી તો થોડુંક ટૂંકું જ લાંબુ જ પડશે બધામાં.
થઈ જાય, બધું થઈ જાય, બાયુમાં થઈ જાય એડજસ્ટમેન્ટ જે કરવું હોય ને. ફિટિંગ ફિટિંગ ટૂંકમાં ન થાય, ટૂંકી થઈ જાય, આરામથી થઈ જાય.
ફિટિંગ નહીં, ટૂંકી ટૂંકી. આ ઓલા કરતા તો આ સારું લાગે છે કા મહિલા?
બધું એક બે બતાવું તમને હાથમાં મૂકો. આ રેડી છે આ સાઈડની કે આ આને છે ને બટન ફેરવીને અંદર વાળી દેવાની હોય ટૂંકમાં, ઇસ્ત્રી મારી દઈએ એટલે થઈ જાય રેડી.
હા, ઇસ્ત્રી માર દે ભાઈ.
તો કરી દઈએ ટૂંકમાં તમને થઈ જાય. આ
હામો જોતો. હમ એ તૈયાર થાય છે, ભલે તૈયાર થતો. અમારે આવા દિવસો હતા મહેશ, એક દિવસનો સમય અમારે આવા દિવસો હતા. અરે વાહ, આવું બધું હોતન આવે. ઓહો હો, નજર ન લાગે મહેશ તને. જો તો હવે કેવું લાગે છે? કાચમાં જો, અહીંયા કાચમાં વે કાચમાં એ ત્યાં તૈયાર થાય છે, પછી પાછા મેળા તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. મારે કેમ વરરાજો બનવાનું હોય એમ હું પણ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છું. એટલે મારે બીજા લગ્ન કરવાના છે. કા કાકા, મારે બીજા લગ્ન કરવાના છે ને?
કાંઈ ભવનાવ નહીં, થાકી ગયા એકવાર ભવનાવ.
મહેશને જો કેવું પહેરી દીધું છે, અજમલ રાજા જેવું. અને એ તૈયાર થતો હતો ને કે મેં કીધું હું તૈયાર થઈ જાઉં. જો મસ્ત મજાનો સાફો બાફો પહેરીને આમ જો વરાજે જો તૈયાર થઈ ગયો છે મસ્ત મજાનો. અહીંયા તો જો કેવો લાગ્યો છે જરીક કોમેન્ટમાં કર કહી દેજો. સાફો થોડો ઢીલો પડે છે એવું લાગે છે, પણ ક્યાં વાંધો નહીં, આપણે ક્યાં પણવા જવું છે. મસ્ત મજાના જો તૈયાર થઈ ગયા છીએ અને અમે આવ્યા ત્યાં અત્યારે ઢસા ગામમાં મારુતિ ફેશનમાં. તો તમે બધા અવશ્ય એકવાર મુલાકાત લેજો. ઢસા ગામની અંદર મારુતિ ફેશન જે પહેલા માળ ઉપર જ છે, મસ્ત મસ્ત કલેક્શન છે. તમે બધા અવશ્ય એકવાર જરૂરથી મુલાકાત લેજો મારુતિ ફેશન. ઓકે, તો હું મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. મારે કાંઈ બીજા બીજા લગ્ન કરવાના છે નહીં, આ તો ખાલી રમત કરું છું, નકર કેવલની કાકી ક્યાં આણું ગઈ છે ને ત્યાંથી આવે છે ધોકો લઈને. કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ઢસાથી તો હું વહી આવ્યો ઘરે અને અત્યારે જો થઈ ગયો છે વાળુનો સમય. વાળુમાં છે આજે તો રોટલી, બટેટાનું શાક, સિંગના દાણા છે તળેલા, દૂધ છે અને મારા મમ્મીને દહીં ખાવું છે. એ તો હવે મને રાતે વાળું કરી લેવી. અને અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો ગમી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.